ચૂનાની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ છે અને ભૂતકાળની અંદર આપણે ચૂનાનું સેવન કરતા જ હતા અને આજે પણ ઘણા એવા બધા રાજ્યો છે કે તે લોકો ચૂનાનું સેવન કરે છે અને આવી બધી ગંભીર બીમારીથી બચી રહ્યા છે. તો ચૂનાનું સેવન શા માટે કરવું જોઈએ, તેના કયા કયા બેનિફિટ છે અને શા માટે એ આપણા માટે ખૂબ જ આવશ્યક અંગ છે તેની પણ વાત કરીએ. આપણા શરીરની અંદર કેલ્શિયમ ચાર જગ્યાએ સૌથી વધારે હોય છે: વાળની અંદર, નખની અંદર, દાંતની અંદર અને હાડકાની અંદર. જો તમે ઈચ્છતા હોય કે વાળ સંબંધિત સમસ્યાઓ, નખ સંબંધિત સમસ્યાઓ, દાંત સંબંધિત સમસ્યાઓ અને હાડકા સંબંધિત સમસ્યાઓ આવે જ નહીં, તેટલા માટે શરીરમાં કેલ્શિયમની પૂર્તિ થાય તો ચૂનાનું સેવન જરૂર કરવું જોઈએ. સાંધાના દુખાવા, ઓસ્ટિયોપોરોસિસ જેવી ગંભીર બીમારીથી બચવું હોય તો ચૂનાનું સેવન જરૂર કરવું જોઈએ. આપણા શરીરનું જે સ્ટ્રક્ચર, આપણા શરીરને જે બાંધો જે આપે છે તે આપણા હાડકા છે. તે લાંબા સમય સુધી સ્વસ્થ રહે, એને સંબંધિત કોઈ સમસ્યાઓ ન સર્જાય અને શરીરમાં કેલ્શિયમની પૂર્તિ થઈ શકે એટલા માટે ચૂનાનું સેવન જરૂર કરવું જોઈએ. કેલ્શિયમની જો શરીરમાં ઉણપ સર્જાય તો તે આપણી ઊંઘને પણ ખૂબ ડિસ્ટર્બ કરે છે. અને યાદ રાખવું કે આપણા શરીરને નિરોગી રાખવા માટે જેટલું મહત્વ સ્વસ્થ ભોજનનું છે તેટલું જ મહત્વ સારી ઊંઘનું પણ છે. તો જો આપણે સારી ઊંઘ ઈચ્છતા હોઈએ તો આપણા શરીર માટે ચૂનો એક બેસ્ટ કેલ્શિયમનો સ્ત્રોત છે. શરીરમાં જો કેલ્શિયમની માત્રા સારી રીતે હશે તો સારી ઊંઘ આવશે અને કેલ્શિયમની માત્રા શરીરમાં ટકાવી રાખવા માટે ચૂનો એક શ્રેષ્ઠ વિકલ્પ છે. તો જો તમે ઈચ્છતા હોય કે ઊંઘ સંબંધિત કોઈ સમસ્યા ન આવે, સારી ડીપ એકદમ લાંબી ઊંઘ આવે, તો ચૂનાનું સેવન જરૂર કરવું જોઈએ. આપણા શરીરના જે અન્ય પોષક તત્વો છે, વિટામિન છે, ફેટ છે, પ્રોટીન છે, આ તમામ પોષક તત્વો સારી રીતે કાર્ય કરી શકે એટલા માટે આપણા શરીરની અંદર કેલ્શિયમની માત્રા સારી રીતે હોવી ખૂબ જરૂરી છે. જેવી રીતે ગાડીના તમામ સ્પેર પાર્ટ ત્યારે જ કામ કરી શકશે, ગાડી ત્યારે જ ચાલી શકશે જ્યારે એનો સેલ લાગે, તેવી રીતે આપણા શરીર રૂપી ગાડીનો સેલ એટલે કેલ્શિયમને એની પૂર્તિ થાય તો જ બીજા પોષક તત્વો સારી રીતે કાર્ય કરી શકે. માતાઓ બહેનોને પુરુષોની કમ્પેરિઝનમાં કેલ્શિયમની આવશ્યકતા વધારે હોય છે, કારણ કે લગભગ 12-13 વર્ષની માતાઓ બહેનો થઈ જાય એટલે એને માસિક ચક્રની શરૂઆત થાય અને આ ચક્ર લગભગ એમને 45 વર્ષ સુધી ચાલતો હોય છે. માસિક ચક્રના કારણે તેમના શરીરમાંથી જે રક્તસ્રાવ થતું હોય એના કારણે માતા બહેનોના શરીરમાં કેલ્શિયમની ઉણપ પુરુષોની કમ્પેરિઝનમાં વધારે સર્જાતી હોય. ખાસ કરીને મોનોપોઝ પીરિયડ એક વખત આવી ગયા પછી માતા બહેનો જે કંઈ ભોજન લે છે એ ભોજનમાંથી કેલ્શિયમ સારી રીતે નથી મળી શકતું, એવા લોકોને કેલ્શિયમની જરૂર વધારે હોય છે જે લોકો મોનોપોઝ પીરિયડ આવી ગયો છે. તો તમામ માતા બહેનો માટે કેલ્શિયમની પૂર્તિ માટે ચૂનો એક શ્રેષ્ઠ વિકલ્પ છે. કેલ્શિયમનું પાચન સારી રીતે થાય એટલા માટે વિટામિન ડી ની ખૂબ જરૂર હોય છે. બંગાળ એક એવું રાજ્ય છે કે તેમાં મોટાભાગે વાદળછાયું વાતાવરણ વધારે રહેતું હોય છે, વરસાદ વધારે પડતો હોય છે, ત્યાં ભેજવાળું વાતાવરણ વધારે રહેતું હોય છે, ત્યાં વિટામિન ડી આપણા કરતાં ઓછું ત્યાંને મળતું હોય છે. છતાં પણ ત્યાંની માતાઓ બહેનોને આપણી કમ્પેરિઝનમાં હાડકાની સમસ્યાઓ નથી, કારણ કે આજે પણ બંગાળની માતા બહેનો એક પરંપરાને જાળવી રાખે છે, એ પાનને ખાય છે, ચૂનાને ખાય છે. આપણી પરંપરાઓની અંદર ભોજનનું પાચન સારી રીતે થાય એટલા માટે જમ્યા બાદ પાન ખાવાની પરંપરા હતી. નો ડાઉટ હવે પાનમાં ન નાખવા જેવી વસ્તુઓ પુરુષો નાખીને ખાવા લાગ્યા, તેના કારણે પાનને આપણે બીજી દ્રષ્ટિથી જોવા લાગ્યા. નહીં, આપણા શાસ્ત્રોમાં ભગવાનને પણ આપણે પાનના બીડા પ્રસાદ રૂપે ધરતા હતા અને બધા જ લોકો ખાતા હતા. વૈષ્ણવમાં પરંપરા હજી પણ ચાલુ છે. તો સિમ્પલ પાન લેતા હતા, એમાં વરિયાળી નાખતા હતા, સોપારીનો એકાદો ટુકડો નાખતા હતા અને થોડી માત્રામાં ચૂનો લગાવતા હતા, પછી આનું સેવન કરતા હતા. તો હાડકા સંબંધિત સમસ્યાઓ ના આવે અને કેલ્શિયમની પૂર્તિ કરવી હોય તો ભોજનમાં ચૂનાને સ્થાન આપણે જરૂર આપવું જોઈએ. અને સૌથી મહત્વનું ચૂનો લેવાનું કારણ, વર્તમાન સમયની અંદર પુરુષોમાં શુક્રાણુની ઉણપ અને ખાસ કરીને માતાઓ બહેનોને પ્રેગ્નન્સી ધારણ કરવાની જે જે સમસ્યાઓ આવી રહી છે, આ તમામ કારણોમાં મુખ્ય કારણ એ પણ છે કે આપણા શરીરની અંદર કેલ્શિયમની માત્રા ખૂબ ઘટવા લાગી છે. અને કેલ્શિયમની માત્રા જો શરીરની અંદર ઘટશે તો બીજા જે પોષક તત્વો છે, ઇન્ક્લુડિંગ શુક્રની ગુણવત્તા, વીર્યની જે ગુણવત્તા છે, તે પણ 100% ઘટવાની જ. તો જો તમે ઈચ્છતા હોય કે તમામ પુરુષોમાં, મહિલાઓમાં નપુંસકતા જેવી ભયાનક બીમારી ના આવે તો ભોજનની અંદર ચૂનાને સ્થાન જરૂર આપો. ઓલ ઓવર કહીએ તો તમારા ઘરમાં 6 વર્ષથી મોટા અને 80 વર્ષના, 100 વર્ષના, ગમે એટલી મોટી ઉંમરના લોકો, આ તમામ લોકો માટે પોતાના ભોજનમાં ચૂનાને સ્થાન જરૂર આપી. હવે ચૂનો લેવાનો છે, કેવી રીતે લેવાનો છે, સાથે સાથે શું સાવધાની રાખવી છે તેની પણ વાત કરીએ. નો ડાઉટ ચૂનો જરૂર ખાવાનો છે, પરંતુ પુરુષો તમને હાથ જોડીને વિનંતી, માવામાં, તમાકુમાં, તમાકુ પાનમાં નાખીને ચૂનાનું સેવન મહેરબાની કરીને ન કરો. ચૂનો એ ખૂબ સારી વસ્તુ છે, પરંતુ ન નાખવા જેવી વસ્તુ પણ એને મિક્સ કરીને આપણે ખાઈએ છીએ, એટલા માટે એના બેનિફિટથી આપણે બધા વંચિત રહી જઈએ છીએ. તો ઘરના તમામ લોકોએ ચૂનાનું સેવન કેવી રીતે કરવાનું છે? માત્ર એક ઘઉંના દાણા જેટલો, એક નાનો જે ઘઉંનો દાણો હોય એટલો ચૂનો લેવાનો છે, તેને ગોળમાં મિક્સ કરવાનો છે, દહીંમાં મિક્સ કરી શકો, છાશમાં મિક્સ કરી શકો, તમામ પ્રકારના ફળમાં રસમાં મિક્સ કરી શકો. તમે જે કોળીઓ ખાઓ છો એક બાઇટની અંદર મિક્સ કરીને પણ લઈ શકો. ઓલ ઓવર સવારના ભોજનની અંદર ઘઉંના દાણા જેટલો ચૂનો તમારા શરીરમાં જાય એવા ઉપાય જરૂર કરો, પરંતુ ગોળ સાથે લેશો તો ખૂબ ફાયદો થશે. શા માટે ગોળ સાથે લેવો જોઈએ તેની પણ વૈજ્ઞાનિક વિશ્લેષણ સાથે વાત કરીએ. ગોળની અંદર ભરપૂર માત્રામાં આયરન હોય છે, ફોસ્ફરસ હોય છે. ચૂનાની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. સવારના નાસ્તામાં એનું સેવન કરો છો, પછી તમે બહાર નીકળો છો એટલે નો ડાઉટ તમારા શરીર ઉપર સૂરજનો તડકો પડશે. વિટામિન ડી શેમાં છે? સૂરજના તાપમાં છે. તમે સવારે ગોળ ખાધો જેમાં આયરન અને ફોસ્ફરસ છે, તેમાં તમે ચૂનો મિક્સ કર્યો છે, તેની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ છે. તમારા શરીર ઉપર વિટામિન ડી મળશે ત્યારે તમારા શરીરની અંદર આયરનની માત્રા, ફોસ્ફરસની માત્રા અને કેલ્શિયમની માત્રા ક્યારે પણ એની ઉણપ ન સર્જાય, જો એને વિટામિન ડી મળશે તો. તો ગોળ સાથે લેશો તો વધારે સારું છે. એના સિવાય બીજા વિકલ્પો પણ તમે કરી શકશો, પરંતુ સવારમાં ભોજનના ચૂનાને સ્થાન જરૂર આપો. બસ સાવધાની એ રાખવાની છે કે જ્યારે બિલકુલ વાદળછાયું વાતાવરણ હોય, સૂરજના દર્શન ન થતા હોય, વર્ષમાં મુશ્કેલથી આવા 20-25 દિવસો જશે, આવા દિવસોની અંદર ચૂનાનું સેવન ન કરી શકો. ખાસ એ સાવધાની રાખવાની છે. જે કોઈ લોકોને કિડની સ્ટોન હોય, પથરી થઈ હોય, કિડની સંબંધિત સમસ્યાઓ હોય, ક્રિએટિન વધારે આવતું હોય, કિડની સંબંધિત જે કોઈ લોકો બીમારીથી પીડાતા હોય, ખાસ કરીને કિડની સ્ટોન થતો હોય, આવા લોકોએ ક્યારે પણ ચૂનો લેવો જોઈએ નહીં. એની સિવાયના તમામ લોકો ચૂનાનું સેવન કરી શકે. તો ચૂનાના ખૂબ ફાયદા છે, માટે ચૂનો લગાવવાનો નથી, ચૂનો ખાવાનો છે. ખૂબ સસ્તો છે, સરળતાથી મળી શકે છે. પાનની દુકાનમાં જે તૂટી રૂપે ચૂનો મળે છે એ જ ચૂનો લેવાનો છે. એની કોઈ અલગ મેડિસિન પ્રોપર્ટી હોતી નથી. અલગ મેડિસિન પ્રોપર્ટી વાળો ચૂનો ક્યારે લેવાનો નથી. બધો જ ચૂનો સરખો હોય છે. તો જણાવેલા સૂચનો સાથે જો આપણે ચૂનાનું સેવન કરીશું તો ખૂબ સસ્તી મેડિસિન છે, ખૂબ સારી મેડિસિન છે અને લાંબા સમય સુધી આપણા શરીરમાં એ કેલ્શિયમની ઉણપ ક્યારે પણ સર્જાવા દેશે નહીં. તો આવા સૂચનોના પાલન સાથે ચૂનાનું સેવન આપણે જરૂર કરીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.